નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv twenty four news. દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. દહેગામ બાયડ રોડ ઉપર મરચાના કન્ટેનરમાં એકાએક આગ ભભૂકી ઉઠતા કન્ટેનર ચાલકે રસ્તાની સાઈડ પર કન્ટેનર ઊભું કરી દઈને દહેગામ દ્વારકેશ ફોર્મમાં ફોન કરી જાણ કરતા ફેક્ટરી માલિકને દહેગામ નગરપાલિકાના ફાયર બ્રિગેડ ઓફિસ પર ફોન કરી જાણ કરતા દહેગામ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે તાબોતોડ પહોંચી જઈને દહેગામ ફાયર બ્રિગેડના ઓફિસર સૂર્યોદય સિંહ રાઠોડ અને તેમની ટીમ આગને કાબૂમાં લીધી હતી. આગ લાગેલા કન્ટેનરમાં મરચાની બોરીઓ પર પાણીનો મારો મારીને આગને કાબૂમાં લીધી હતી. આગ બુઝાવ્યા બાદ ફાયર બ્રિગેડની ટીમે જહેમત ઉઠાવી કન્ટેનરમાં બોરીઓને બહાર કાઢી હતી. મરચાનું થતું નુકસાન અટકાવ્યું હતું. મરચું ભરેલ કન્ટેનર વિજયવાડાથી દહેગામ બાયડ રોડ પર આવેલા દ્વારકેશ ફોર્મ ખાતે લઈ જવામાં આવનાર હતું. આ આગ લાગવાથી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો. આગ લાગવાથી કોઈ મોટું નુકસાન થયેલું ન હતું.